આ ભાઈબંધો કહેતો હતો કે હું ખેતરમાં આવ્યો હું, પણ દેખાતો જ છે હે નહીં મારો.
આ ચાલ્યા.
હા.
શું હે, કેમ આવ્યો ભાઈ?
અલ્યા, ભાઈબંધને મળવા તમે નહીં ઓળખતા?
પણ કોણ હો તમે? જ્યાં ગામના હો?
હું તમને સારી રીતે ઓળખું. તમે એક નંબરના દારૂડિયા હો.
એ ભાઈ, દારૂ મેલ્યો ને એ તો 100 મહિના થઈ ગયા.
તમારું નામ હરીજી હે. તમારો છોકરો એક નંબરનો રખડેલ હે.
એટલે વાત તો હાચી તું.
ઓળખ્યા મને? ઓળખ્યા?
ના.
ઓળખ્યા?
હા હા, રાજુ.
હા.
રાજુ હે ને?
રાજુ.
હે, મારો છોકરો તો હવે અત્યારે ભણી ગયો બધું.
શું ભણી રહ્યો? રખડતો તો મને બસ સ્ટેન્ડે ભેગો થયો તો એવું તો કે રખડું જ છું કે.
એ તો મેં ના પાડી ભણવાની એટલે, બાકી અસલ હોશિયાર હે. અને તું શું આ બધું અમે કપડા બપડા નવા આમ તો જો.
હું તો હવે મેનેજરની નોકરીમાં લાગ્યો ને.
હે, તે ક્યાં જાય હે તે?
હોવે. હું જાઉં હું પેલા બળુના ઘરે. બળું કે હું ખેતર હું એના ઘેર જો તો કે એ તો કે ખેતરમાં ગયા હે.
એટલે પણ ત્યાં બધું શું લાયા તું આમ?
એ તો સરપ્રાઈઝ છે.
કોને?
તો બળું ઓલે સરપ્રાઈઝ લાવ્યો હું.
પણ મને બતાય.
ના બતાવે ને એમ વાત કરો. આ સરપ્રાઈઝ કાને કહેવાય?
અમારો તો કંઈક લાયો હે પણ બતાવતો નહીં, પણ જોવી તો છે જ મારે. એ બતાય તું મને બતાય.
કાકા, સરપ્રાઈઝ કોઈને બતાવાય નહીં.
પણ મારે પેલા જોવી હે.
નહીં બતાવી સરપ્રાઈઝ.
હે,
નહીં બતાવી સરપ્રાઈઝ.
તો હું તારી પેલા મારા છોકરાને કહું મને સરપ્રાઈઝ આપે.
જાઓ.
હા.
આ એ લુખ્ખો હતો મારો બેટો, ચિયો હતો શિકાર, ઓળખાણો જ નહીં. એ બળુ, એ બળુ.
આહા! આહા! મારો ભાઈબંધ આયો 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 ભાઈબંધ.
શું કે ભગવાન?
નાના હતા કાલે રમતા,
નાના હતા ને ભેળા રહેતા, ધડકો ધડકો રમતા ને એ મજા કરતા.
હરકો હરકો રમતા, પેલા પેલા પેલા
ઓલા 5-5 રૂપિયા વાળા પડીકા ખાતા ને પેપ્સીઓ ખાતા.
હતા હતા પેલા રાજુભાઈની સાયકલ લઈને જતા બે બે રૂપિયામાં તે દશામાં નદીમાં નાવા જતા.
હા, ઠેઠ નશાવાની નદીમાં નાહવા જતા. ઓલો ભેળો યાદ છે? હું ડૂબાવો હતો તે વખત કાઢ્યો તો.
અરે બહુ યાર, તું મેં કાઢ્યો તો તને. હા હા,
તારા માટે એક સરપ્રાઈઝ લાવ્યો હું.
એ ભાઈ શું છે? શું હોય?
તે જિંદગીમાં નહીં જોયું હોય.
અલા મારે હે શું
હવે વિચાર, શું લાવ્યો છું?
ગાડી તો
ગાડી નહીં, ઈથીને મોંઘું.
ટ્રેક્ટર લાવ્યો
ટ્રેક્ટર નહીં લાવ્યો. આમ જો,
તો આપણે ગાડી ઉપાડી નાખી.
આમ જો, હે તારો ભાઈબંધ જો.
તારા ઓલે શું લાયો? આ તારો અને આ મારો.
હા શું? હા ભાઈ, હા ભાઈ,
અને આને કાનમાં પેલા હેસરી આવે ને, હવે આ તારા ઓલે લાવ્યો, આને મોબાઈલ કહેવાય.
હવે પેલા ફેરવાના. હા, અને ફોટા પડે ને?
ફોટા પડે ને તું આમ અમેરિકા હોય ને તો આપણે બી વાત કરીએ કીએ.
હા, ના હોય
હવે વિડીયો કોલમાં એમ લાગે કે આપણે બી નજીક નજીક છીએ.
મારા બેટું, એ
હા,
જબરી મજા આવતી હશે ને તને તો.
જબ્બર મજા આવે હે.
તું કરે શું?
હું તો મેનેજરમાં નોકરી લાગી હતો ને, 1.5 લાખ રૂપિયા પગાર હે.
હમ બુટની માં જ ને તો.
ના બૂચ નહીં, આ તો કંપનીમાંથી છોડાયો હતો.
હા લે, હા મૂકું
હા, મૂકી દે મૂકી દે. એને હું જાઉં સ્પેશિયલ જઈને મળવા જાય તો.
જાઉં. હા, થોડા આડું પડતો જાય ને.
આ હાડું ને, આ હાડું તો ટ્રેક્ટરવાળાને બોલાવે નહીં દે,
કટર આવતો નહીં, કટર વાળો
ખટરવાળાને બોલાવી લેવો પડે ને તારે.
કીધું છે 5 દિવસથી રોકી જા, 5 પૂરા વાળતો જાજી.
પૂરા વાર્તા મને જાણ, હું બધું ભૂલી ગયો હવે.
લે તો ચાલ જલસા ભાઈબંધ. નાનો હતો તારે કહેતો આપણે ભેગા રહેશું, ભેગા રમશું, અને મોટો થઈ ગયો તને હવે જવાનું કે છે. અને ભાઈબંધ ના કહેવાય હો.
મારા બેટે આને તો દુખતી નસ પકડી. હારું હેડતા હવે રોકાઈ જો તાર 2-3 દાડા સુધી. આ તારું આટલું કામ કરાઈ જો.
હા તો મારો ભાઈબંધ સાચો હો. આ છેટે બારી પૂરા ઉલા છેટે, આ છેટે પણ કટર બરાબર ફોન તો આવ્યો ને મારા બેટો, શું કરશું કે?
ઓલા શેઠે, એ શેઠે વાળી આ શેઠે પેલું કટર બોલાય. ફોન કર, ફોન કર. તાર લગતી ચા મોબાઈલ હતો તું ફોન કર્યો છે?
એટલે ભેગો થવા ગયો તો હવે.
હા એમ કે ને
હા, નંબર એનો નહીં, શું કરશું?
પછી એ તો એનો નંબર ના હોય, ઘરે જવું પડશે તારે.
આવશે આવશે રે, નહીં આવે.
કેટલું મસ્ત સુંદર વાતાવરણ. આવું વાતાવરણ તો મેં છે જોયું જ નહીં. સિટીમાં તો આવું હોતું જ નહીં.
તું બધું ભૂલી ગયો ગામડાનું.
ભૂલી જાય ને ઉડા. લે બેડો, હું જાઉં હવે.
અલા ભાઈ તું આવ્યો ને મારે કામ થઈ ગયું હો.
હવે તારું કામ બધું પતી ગયું બરાબર.
હા,
તારું અડધું પેલું ખેતર તારું અડધું વટી ગયું, એ પૂરા વળી ગયા છે બરાબર.
પણ આમ તારો નંબર શું કહેવાય એ તો નાખતો જા.
નંબર આની તો નાખ્યો જ છે ને. જો આવી રીતે વિડીયો ચાલુ કરવાનો, આમ વિડીયો ચાલુ કરે ને, જો આ વિડીયો ચાલુ થઈ ગયો ને એટલે તારે આમ વિડીયો જોઈશ ને પછી તારે મને ફોન કરો તો આ નંબર પર તારે મને ફોન કરવાનો, એટલે આપણે સામે સામે વિડીયો કોલ વાત થાય.
હમ હા હા, એવું એમ ને.
હા હા, હવે થોડુંક ખાઈ લઉં, બુધાલાલ ખાઈ લઉં.
ઓ શું? હા,
આને કહેવાય તમાકુ ને ચૂનો.
તું ચૂનો ખાય હજુ કે લગાવે હે?
ચૂનો ખાતો નહીં, લગાવું લગાવું, ચૂનો લગાવવાનું કામ કર્યું.
તો બરાબર લે.
પબ્લિકને ચૂના લગાવવાનું કામ કર્યું. હેડ હું જાઉં હવે.
અરે હલો, આવતો રહેજી
ઓહ,
મારો ભાઈબંધ હો.
આપણું કામ થઈ ગયું.
તો આનું જ બતાવે હે. તો મોબાઈલ ક્યાં હશે? હા, ઓલા કાકા બેઠા, લાય પૂછી જો કે આટલામાં બીજું કોઈ તો હે નહીં. જોવે.
ઓ કાકા, હા એ ડોહોય બેરો લાગે છે. ઓ આ બધું શું કર્યું તમે?
ઓ મારા ભાઈબંધ આપી ગયો.
એટલે ભાઈબંધ એટલે કઈ પીવાનું કે હે?
આ મારા ભાઈબંધ લાવ્યો હોય.
અને ચિયો ભાઈબંધ લાવ્યો? આ મોબાઈલ તો ચોરીનો હે.
કયો?
આ મોબાઈલ આ લોકેશન આઈનું જ છે, ખબર નહીં પડતી?
હા ના હોય.
ચોરીનો હશે, શું ના હોય?
શું
હા, આની ઉપર તો એફઆઈઆર કરેલી છે.
મારા ભાઈબંધ મને પેલું આપ્યું છે, શું કહેવાય પેલું આપ્યું એ મારા ભાઈબંધ.
શું ભાઈબંધ આલ્યું હોય? ચિયો ભાઈબંધ? ભાઈબંધને બોલાવો. હા, તમને લઈ જવાના ખાતો પીન બેઠા હે, શું હોય કઈ ખબર પડતી નહીં.
પણ મને જ્યાં ખબર પડે આમાં શું આવી.
હે, આટલી ઉંમરે તમને શરમ નહીં આવતી?
એ નંબર નાખીને ગયો હે
તો શું નંબર? ફોન તો કરો. ચિયો ભાઈબંધ?
રાજુ.
ચિયો રાજુ? હું રાજુ નહીં ઓળખતો, બરોબર? આ મોબાઈલ ચોરીનો હે, હું તમને લઈ જઈશ.
અલા ભાઈ ના હોય.
અલા ભાઈ, આમ આમ હેડ ને ચોરી કરે કઈ ખબર પડતી નહીં?
અલા
હે હે હે, ચોરી કરે કઈ ખબર પડતી નહીં? હે હે, ખબર પડતી નહીં ચોરી કરે?
મારા સાહેબ, હે સાહેબ, હું જોઈ નાખું સાહેબ.
હેડ બધા.
હે
આ તો મોબાઈલ ક્યાં આવ્યો તો?
બા ભાઈ બધા આવ્યો સાહેબ.
ના ભાઈબંધ ના હાલે. હે ખબર પડતી નહીં? હે, આટલી ઉંમરે ચોરી કરે? હે હે, હેડ હેડ પોલીસ સ્ટેશન હેડ હેડ લાખ બધું આ કામ ભણજારીશ.
મારા ભાઈ બધા આપ્યો હે. આ બધું કામ કોણ કરશે?
એ કામ જો ધારે. હેડ હેડ
મારા પેલો સાહેબ જબરો કહેવાય કો.
હેડ મોરતા. આટલી ઉંમરે ચોરી કરે કે ખબર પડતી નહીં? હે, ચો ભાઈબંધ હતો?
મારા બચપનનો ભાઈબંધ.
હે, કરી શકો ચોરી? હે હે, કરી શકો ચોરી?
મારા બેટો એ રાજ્યો ભૂલ્યો જ નહીં ચોરીનું હો.
હે, કરી શકો ચોરી? હે હેડ
લખનનો પૂરો હતો કો.
ડોહલા પાવ પીન બેઠો, પીન બેઠો, પીન.
એ બધું આપી ગયો મને એ રાજ્યો, મારા બચપનનો ભેરું.
ચિયો આપી ગયો તો? રાજ્યાવાળી ની. હેડ, તને ખબર પડે આજે આ તો બધી ચોરીઓ માથે ચડાવી દઉં.
લે આને કહો, આને કોઈ કહો.
હા, 107 વાળા સુધી છૂટા નહીં હો કઈ. હા સાહેબ, હા, આપણે ચોર મળી ગયો હે, બરોબર? જે ચોરી કરી હતી ને ચોર મળી ગયો, મોબાઈલ એની પાસે જ મળ્યો હોય.
મારા બેટો
આપણે એ મુદ્દા માલ હંગાથ જ મળ્યો હોય, એને લઈને આવું, બરોબર? હા, થોડોક થપડાયો હોય, હમું નહોતું રહેતું. હા,
મારા બેટો આ રાજ્યો નાનો હતો તાને પેન્સિલ ચોરતો અને મોટો થયો તાને કોકના મોબાઈલ તોડે ચોરે કો.
એ સારું. એ પેન્સિલ વાળી નહીં, હેડ
આ ચેલું કરીને નાહી ગયો છે તેમાં કરતા હું ચૂનો લગાવું હો, હું સમજ્યો નહીં.
ના ચૂનો જ લગાવી ગયો. હેડ.
વાહ મારું શંખેશ્વર, મારું શંખેશ્વર.